જી, પેલી વાત તો એ કે ભારતીય સંસ્કૃતિમાં મારો બાપ મારો બાપ જ રહે છે, તમારો બાપ તમારો બાપ જ રહે છે. સરદાર એ અમારા વડીલ છે, સરદાર એ અમારા બાપ છે. ભાજપ પાસે એવો કઈ ચહેરો નથી એટલે અમારા બાપને પોતાના બાપ તરીકે રાજકીય રીતે ઉપયોગ કરે છે. આ ભણેલા ગણેલા અને સ્ટડીવાળા લોકો જાણે છે. સરકાર સંવેદનાથી જોજનો સુધી દૂર છે અને સબકા વિકાસ ને આન તેન બધી ખાલી વાતો છે. કોનો વિકાસ થયો એ પણ ગુજરાતીઓ જાણે છે. એક માણસ તો તમે મને ચહેરા ઉપર લાઇટ વાળો બતાવો. ખેડૂત દુખી, વેપારી દુખી, વિદ્યાર્થી દુખી, બહેનો દુખી, કોઈ પણ છે. હવે ખબર પડી ગઈ છે ગુજરાતી લોકોને કે દૂધ શું છે, પાણી શું છે, કોણ સસલું છે અને સિંહનો મોરો પહેરીને ફરે છે. ગુજરાતીઓને એ પણ ખબર પડી ગઈ કે ભાજપની જે અત્યાર સુધી બકરાએ સિંહના દાવા કર્યા, પણ હવે ભાજપ અને ભાજપના કામ સિંહના મોરામાં અંદરથી બે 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 બોલે છે. સિત્યોતેર વર્ષ થઈ ગયા આઝાદીના, પણ કયા ઘરની અંદર આઝાદી છે, કયા ગામની અંદર આઝાદી છે, કયા તાલુકામાં આઝાદી છે? ક્યાંક ને ક્યાંક સરમુખત્યારશાહીના આધારે સત્તાના નશામાં ભાજપ ગાંડી તૂર થઈ છે. લોકોની અને લોકશાહીની કોઈ ચિંતા નથી. એ આ મારા શબ્દો નથી, હજારો કિલોમીટર કાપ્યા પછી એક એક ગુજરાતીના ચહેરામાં અમે વાંચ્યું છે. ભાજપની હવે પોલ ખુલી ગઈ છે. એની જે નફરત છે એ લોકો સુધી પહોંચી ગઈ, એટલે ભાજપ હંડ્રેડ પર્સન્ટ જાણે છે કે હવે સત્યાવીસમાં ધોરું થઈ જવાનું છે. એટલા માટે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરવા માટે, કોંગ્રેસના મત તોડવા માટે તમારા માધ્યમથી કહેતા મને દુઃખ થાય છે કે ભાજપે કોંગ્રેસને કોંગ્રેસના મતને તોડવા માટે આમ આદમી પાર્ટી નામના ગલુડિયાને રોટલો નાખવાનું ચાલુ કર્યું છે. એટલે ભાજપ હોય કે એનું ગલુડિયું આમ આદમી પાર્ટી હોય, લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે કે લોકશાહી દેનાર, આઝાદી દેનાર, અરે જ્યારે માતાઓ દીકરાઓ ગુમાવી રહી હતી, બહેનો વિધવા થઈ રહી હતી, બહેનો એનો ભાઈ ગુમાવી રહ્યા હતા, આઝાદીની લડત વખતે ભાજપ કે આમ આદમી પાર્ટીનો એક પણ માણસ જન્મો નહોતો અને જે થોડા ઘણા જન્માતા ને એ પણ અંગ્રેજોના ખોળામાં બેસી ગયા છે. અને આ બધું જ ગુજરાતીઓ જાણે છે. વાત મોંઘવારીની હોય, વાત સામાજિક અને આર્થિક સમાનતાની હોય, ચારેય દસે દિશાઓમાંથી કોઈ પણ વાત હોય, ગુજરાતીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. એનું સર્ટિફિકેટ અમને આ યાત્રામાં મળ્યું છે અને એટલી જ તાકાતથી સત્યાવીસમાં ભાજપ અને એનું ગલુડિયું, એની બી ટીમ આમ આદમી પાર્ટી ઘર ભેગી થાય અને કોંગ્રેસનો જય જયકાર થાય એ અમારો ભરોસો છે. જી.